ડભોઈ શ્રીમતી એસજીપીએફ કોમર્સ કોલેજ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંયુક્ત ઉપક્રમે કોલેજ કેમ્પસ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આશરે 50 વૃક્ષ રોપવામાં આવ્યા હતા અને આચાર્ય સહિત આરએસએસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી ચાલી રહી છે, ત્યારે 50 વર્ષ નિમિત્તે 50 વૃક્ષ રોપવાના સંકલ્પ સાથે ડભોઈ શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ખાતે આચાર્ય ડોક્ટર કેયુર પારેખ તેમજ આરએસએસના વડોદરા જિલ્લા સંચાલક તુલસીભાઈ પટેલ, ડોક્ટર મનોજ પ્રજાપતિ, વિરલભાઈ દરજી, ભાર્ગવભાઈ ભટ્ટ, નીતિનભાઈ જૈન અને ભાજપ સંગઠન મહામંત્રી એવા કિરીટભાઈ વસાવા દ્વારા કોલેજ કેમ્પસ ખાતે 50 વૃક્ષ રોપી સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી.
ડભોઈ નગર આરએસએસ તથા શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ કોલેજ કેમ્પસ ખાતે યોજવામાં આવ્યો, જેમાં અમારી કોલેજના ટ્રસ્ટી શ્રી ટીપી પટેલ સાહેબ, બીએડ કોલેજના રિટાયર્ડ અધ્યાપક શ્રી પ્રજાપતિ સાહેબ, આરએસએસના ભાર્ગવભાઈ, મિતભાઈ અને અન્ય મિત્રો હાજર રહ્યા. 20થી વધારે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓએ પણ ઉમળકાભેર ભાગ લીધો અને આ કાર્યક્રમ આજે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.